મિત્રો, કેમ છો બધા? આજે ફરીથી સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને આજે અમારા ઘરે ખુશીનો દિવસ છે, એટલે કે અંધેથી નાનકડી વૃંદા અને વૃંદાનો આજે જન્મદિવસ છે. જન્મદિવસની ફૂલ તૈયારી ચાલી રહી છે, ડેકોરેશન કામકાજ ચાલુ છે. ડેકોરેશન વાળા બેન આવી ગયા છે અને ખૂબ તૈયારી અત્યારે થઈ રહી છે. અને વૃંદાનો બર્થડે છે ને રૂહીને કે મારો બર્થડે, પણ એનો બર્થડે છે તો આપણે રૂહીને પહેલા મળી લઈ. રૂહી,
મિત્રો, જય માતાજી. કે જય, કેમ છો બધા?
કેમ છો બધા?
જય શ્રી કૃષ્ણ.
આજે મારા દીદીનો બર્થડે છે.
આજે મારી દીદીનો બર્થડે છે અને મારો અને વૃંદાનો.
વૃંદા જો આ બર્થડે ગર્લ્સ, બર્થડે ગર્લ્સ સાંભળે તો જય શ્રી કૃષ્ણ કે તો હેપી બર્થડે. તો અમારે ડેકોરેશન વાળા બધા આવી ગયા છે, ડેકોરેશન કરી નાખ્યું છે. જોવો, ફુગા લગાવી દીધા છે. આશાબેન, તમે શું કહેવા માંગશો?
મને ડેકોરેશન તો બતાડવા દ્યો.
અમે એવું કહેવા માંગીએ છીએ, જે કોઈને ડેકોરેશન કરવું હોય બર્થડે પાર્ટીમાં તો અમને ઓર્ડર આપવા નમ્ર વિનંતી.
અમને ડેકોરેશન તો બતાડવા દ્યો.
ડેકોરેશન ના સ્પેશિયાલિસ્ટ છે. ફુગા ગમે ત્યાં ચોંટાડી, ગમે ત્યાં ફુગા ચોંટાડી દે ને રિયાબેન પણ જો અત્યારે ડેકોરેશન કરી રહ્યા છે.
ડેકોરેશન બતાડવા.
તો તું બે શબ્દ કહી દે.
મારે બે શબ્દ નથી.
અરે એમ નો હાલે, તાર બેન નો બર્થડે છે, કેવી ખુશી છે. આમ તો હું લઈ આવી છો?
હું તો લઈ આવી કપડા.
ગિફ્ટ લઈ આવી છે ને?
હા,
ગિફ્ટ લઈ આવી છે, સરપ્રાઈઝ છે. એટલે આ દેવલો ફૂલ ઉતાવળ કરે છે. આમ તો દેવલો ટીંગાઈ ગયો છે. જો જો આમ જો, દેવલાને બોલો છે, દેવલો ટીંગાઈ ગયો છે. વાહ ભાઈ વાહ. તો દેવલાને આપણે કહેશું બે શબ્દ બોલે. તો દેવરાજ ઇન્દ્ર, દેવરાજ તમે શું કહેવા માંગો છો?
બર્થડે માં આવ્યા છે. હેપી બર્થડે કે
હેપી બર્થડે.
વૃંદાનો બર્થડે વિશ કરવા આવ્યા છે, કહી દે.
મારી દીદીનો બર્થડે વિશ
અને ગિફ્ટ પણ લઈ આવ્યા છે કે. અને જો એને છે ને અસલ મજાનું સસલું બનતા. હાલો સસલું બનો. વાહ ભાઈ વાહ, બબે સસલી સસલું હો. હાલો અમે ટેંગે ટેંગે કરો. હાલો હરખું કરી ટેંગે ટેંગે બે કરો, બે હરખું. જો બે ટેંગે ટેંગે કરે. વાહ ભાઈ વાહ, દેવલા વાહ, વાહ દેવલા વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. અને વૈશાલી ભાઈ પણ અત્યારે આવી ગયા છે, એ પણ ગિફ્ટ લઈ આવ્યા છે. તો એને આપણે કઈ બે શબ્દ, એને તો પેલા દાંત જ આવશે. તો અહીંયા અત્યારે બોમ્બ બ્લાસ્ટ થઈ ગયો છે, એક ફુગો ફૂટી ગયો છે. અને એને બે શબ્દ બોલવાનું કહી દઈએ આપણે.
કેમ છો બધા મજામાં?
હારું કહો, એ
બર્થડે માં
અમે આવ્યા છે, મારી નાની ભત્રીજીનો બર્થડે હે, તો આજે બર્થડે માં આવ્યા હેવી
હારું કહો.
અને ખૂબ એન્જોય કરવાનો છે.
વૈશાલી બેન ને
અમે એના માટે લઈ આવ્યા છે એવી.
હા, અને એને તો પેલા દાંત આવે પછી વાત કરે. અહીંયા ફુગા લગાવી દીધા.
બોલાવા ત્યાં તો બહુ મસ્ત થઈ ગયું.
જો ડેકોરેશન બહુ મસ્ત કરે, દિલથી કરે છે. હેપી બર્થડે આમ જોઈ રહ્યા છો.
હસતા ને અમને આવડે એવું કરી શકે.
જો આ ડેકોરેશન, આ મેન ડેકોરેશન,
કેમ એકલું રહી ગયું છે?
ફુગા લગાડી દીધા છે. અને મારા મમ્મી પણ તૈયાર થઈને આવી ગયા છે.
અને અમારા બા તૈયાર થઈને આવી ગયા છે.
અંદર અંદર આવતા અંદર આવતા હા, અને રેખા માસી કે છે પણ ક્યારે આવે એ કઈ ખબર છે નહીં.
આવું ફુગા લઈને અંદર આવતા
આ હરખું કરી નાખી.
ફાટકે ફુગા માલધારી ફાટકે.
તો આ બર્થડે ગર્લ્સ ના દાદીમાં છે. જોવો,
હેલો ફ્રેન્ડ,
જય શ્રી કૃષ્ણ કહી દે.
જય શ્રી કૃષ્ણ.
હરખું જોરથી બોલો.
જય શ્રી કૃષ્ણ.
હા, રેડી. એટલે અત્યારે ફૂલ તૈયારી થઈ રહી છે.
અમારા કીર્તનભાઈ પરમારની છોકરીનો જન્મદિવસ હોય અને અમે નવા કપડાં ન પહેરી તો અમને ખોટું લાગે.
જેવી તો અમને સારું ન લાગે.
અમને નહીં, મને ખોટું લાગે.
એ મને તમને ખોટું લાગે એટલે મારે પહેરવા પડે. Thank you.
હા, બરોબર.
અમારા વૃંદાનો જન્મદિવસ.
તમારે ઉના ને કયો કે અમારે ઉના ને
Thank you.
Vrinda, તું શું કહેવા માંગસ?
એટલે એ બારી
તો હવે આપણે કેક આવી રહી છે, પછી કેક આવે પછી સેલિબ્રેશન કરીએ. આજે વૃંદા બીજા વર્ષમાં પૂર્ણ કરી અને ત્રીજા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી છે. વૃંદા હંધેથી નાનકડી, એને હજી થોડી ખબર નથી પડતી, એટલે બર્થડે માં તો જાજ ઓલું છે નહીં, ફુગ્ગો લઈને રમે છે.
કર્યા તો લોક્સ માંથી ડેકોરેશન નીચે પડવા
અને આ ડેકોરેશન એને જોયું છે કેવું કે
બહુ વખાણ કર્યા ને પબ્લિકે પબ્લિકે વખાણ કર્યા તો ડેકોરેશન નીચે પડી.
આમ આ બધું બધું ડેકોરેશન નીચે
પબ્લિકે વખાણ બહુ કર્યા.
ડેકોરેશન નીચે પડી ગયું છે. અને આની પર ગીટી બનવાનું ચાલુ થઈ ગયું છે. ગીટી બનવા માંડી છે છોકરાઓ માટે. અને અત્યારે ઘરની હાલત થોડીક બગડી ગઈ છે.
પાકેટ ને ભરાઈ જાય.
આ રેતો નથી. અને કેક આવી રહ્યો છે.
હાલો, અહીંયા આમ જો ખાય, ગેટીયું ખાય છે બધા એમ.
રેખા માસી કેક લઈને આવી રહ્યા છે. રેખા માસી, હેમુ ને હર્ષ ને રાજુ વાજા બધા આવી રહ્યા છે અને ફૂલ એન્જોય કરવાના છે. અને મારા જો કે અમારો મારો હાડો અને અમારો બનાવી એ આવ્યા હતા, પણ એને થોડું કામ આવી ગયું, નોકરી આવી ગઈ એટલે એ વયા ગયા છે. અને જાશો તો હું કેવા માંગીશ?
ઉના હેપી બર્થડે માં આવ્યા કે
વૃંદાના હેપી બર્થડે માં આવ્યા.
અને ક્યાં તમે શું બોલો
તો બોલ.
આમ જો કે આમ હાથ કે હેપી બર્થડે કે ઉના.
વૃંદા હેપી બર્થડે માં આવ્યા છે, આનો બર્થડે છે કે
આમ આગળ
Thank you કે.
બોલ.
Thank you કે
ક્યાં પગાર.
અને વૃંદાનો ભાઈ પણ કઈ કહેવા માંગે છે. શું કહેવા માંગે છે તું?
કોની ગાડી હેઠ માં?
હેલો ફ્રેન્ડ્સ, હેલો ફ્રેન્ડ્સ, વૃંદાના બર્થડે માં
ખૂબ મજા આવે છે.
ખૂબ મજા આવે છે.
હું એનો ભાઈ છું.
કેવું ડેકોરેશન કર્યું છે કે
ગોઠવી દીધું છે બધું.
બોલ ભાઈ, જોરથી બોલ.
હવે અહીં કોક સેલો ટેપ લઈને આવો.
બર્થડે નું ડેકોરેશન કર્યું છે. હાલો.
રેડી.
હાલો રેડી. હમણે કેક આવે પછી કેક કાપીને પછી પાછો પણ વિડીયો બનાવશું. રેખા માસી આવી ગયા છે, કેક એ ઘરે આવી ગયું છે, એટલે હવે વૃંદાબેન તૈયાર થઈ રહ્યા છે. બર્થડે ગર્લ્સ તૈયાર થાય છે. જો એના વૈશાલી પહેલે આવ્યા છે, એકદમ ન્યુ એ પહેરી લીધું છે.
જો અહીંયા આમ કે હાલો આ ટોપી પહેરાઈ ગયો, એને ટોપી પહેરી
અને બર્થડે બર્થડે ગર્લ્સ તૈયાર થઈ ગઈ છે અને એમ ફૂઈ તૈયાર કરે. જો તો એમ કઈ કેતો
અમારી વૃંદા જો મસ્ત મસ્ત તૈયાર થઈ ગઈ છે.
કે હાય.
અમે કેક કટ કરવા માટે આવ્યા છે કે બધાને.
કેક કટ કરવાનો છે.
આ પાલ ચાંદલો લગાડી છે.
અને રેખા માસી પણ આવી ગયા છે. રેખા માસી બે શબ્દ બોલ દો.
કઈ નહીં, જય શ્રી કૃષ્ણ. હાલો બધા અહીંયા હેપી બર્થડે વિશ કરવા.
હા, હેપી બર્થડે. કેનો બર્થડે?
એ મેં કીધું આમાંથી ઊંદાનો.
વૃંદા, બરોબર. અને જો આ રૂહ તું કેવી લાગે?
હા, એ ફાઇન લાગે હો.
કેવી લાગે?
કેવી લાગતી હતી હમણાં પહેર્યો તાર.
એકદમ રાજકુમારી જેવી. કેતો કેતો.
રાજકુમારી છે.
હાલો બધા કેક ખાવા કે.
હાલો બતાઈ કે.
અને બધા હવે આવી ગયા છે.
આવો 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 કે.
એમના કાકા અને રાહુલભાઈ પણ બધા આવી ગયા છે. અને હવે કેક કાપવાની ફૂલ તૈયારી. જો આ કેક આવી લઈએ. આ આગળ જતો કેક કપાવા માંડવાની છે. હવે એકદમ બેસ્ટ અમને ગમી એવી કેક લીધી છે.
મામા, મામા, મેને ઝેર મૂક્યો.
હા હે
આ ઝેર મૂક્યો.
સોરી મેં
હા, સેલ સરી મૂકી. હાલે કોઈ હતો દેવલા, હાલે રાખ તો ઊભી. અને બર્થડે ગર્લ્સ બે ઊભી રહી ગયું છે. હાલો રોજ ઊભા રહ્યો.
એ તું ઈ બેઠ લે, લાવ પહેરાઈ દો હરખું આમ મસ્તીનો ફોટો આવે, લાવ. હા બસ.
નથી આમાં.
એની દીદી જો રોવે છે,
એને ઓલો કંકુ ચાંદલો લાવ કર દો. કંકુ ક્યાં લાય તો પી.
દાંત કાઢ.
પગ દુખે છે એનો.
કોનો? રીવ. રીવ.
હાલ હાલો, કેક ઠરી જાય પેલા રાખો.
એ અહીંયા હા લે સોરી.
હે
કેક ઠરી ગઈ. હા એટલે ઊંધા ચાંદલો કર દો હાલ મન દીકરા.
તઈ શું
જો દેવલા તારી
આ બર્થડે બોય લાગે કે બર્થડે ગર્લ લાગે?
એ ચાંદલો લાગે.
બર્થડે બોય બોય લાગે છે. બર્થડે બોય લાગે છે, ગર્લ્સ છે પણ બોય લાગે છે.
વાહ વાહ, હેપી બર્થડે કે તો
વાહ ભાઈ વાહ.
હે
આય આય રે રૂ તન ચાનો કર દો હાલ. એ રૂ રૂ તન ચાનો કર દો.
અને હર્ષભાઈ પણ બર્થડે વિશ કરવા માટે આવી ગયા છે
અને બોલ
હેપી બર્થડે વૃંદા.
નોકરીમાંથી.
એ છરી નીચે
હાલો તમે બધા વિશ કરવા.
હવે એક નિરાલીની કમી છે કા, નિરાલી નો આવી.
નિરાલે વિડિયો વિડિયો કોલ કર.
હા, અને બર્થડે ગર્લ્સ ઊભી રહી ગઈ છે.
બાકસ
જો હાલ
હાલે
લાઈટ થાર નાખો.
આમ વાહ વહી જા, વાહ વાહ જા, વાહ ઉપર ચાર લાખ તો થોડી કેક સીન લઈ લેવાની.
પંખો.
એ વૃંદા, એ વૃંદા અહીં જો.
એ વૃંદા હાલો ત્રણેય ઉપર હરખા જા, આમ બાજુમાં ઊભી રહી જા જા.
હેપી બર્થડે કરતો ઉનું.
વૃંદા હેપી બર્થડે.
દેવલા, તું ઓલી બાજુ.
દેવ અહીંયા તો
હમણાં જ એ એ
Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday to you, happy birthday to you, happy birthday to you.
આમ બાઈ મેં
Happy birthday. બાર બાર દિન એ આએ.
અરે દિન
बार बार दिल ये गाए, जियो हजारों साल, ये मेरी है आरज़ू। Happy birthday, happy birthday to you, happy birthday, happy birthday to you.
Happy birthday.
Vrindaben happy Birthday.
હા, ફૂંક મારો, હાલો, ફૂંક મારો, ફૂંક મારો, ફૂંક મારો, ફૂંક માર,
એમ ફૂંક મેં
ઊભી ઊભી સંગ ઉપર ઊભી.
ઉભો ઉભો દેવલા ઉભો
ફૂંક માર,
ફૂંક માર.
એ વૃંદા
ફૂંક માર,
લે તું માર લે મારું
ફૂંક માર.
વાહ ભાઈ વાહ,
Birthday.
વાહ ભાઈ વાહ. બાર બાર દિન ये आए, बार बार दिल ये गाए, तुम जियो हजारों साल, ये मेरी है। Happy birthday to you, happy birthday to you, happy birthday.
આ ન શકે
Happy birthday.
હવે કેક કપાઈ ગઈ છે અને સેલિબ્રેશન થઈ ગયું છે, ફટાકડા ફૂટી ગયા છે અને હવે વૃંદાબેન એકદમ કજીએ ચડી ગયા છે. હવે કોઈને ફોટા નહીં પડે, એકદમ કજીએ ચડી ગઈ છે એટલે કોઈના ફોટા નહીં પડે. અને ગિફ્ટમાં એના ફઈબા જો કપડાની જોડી લઈ આવ્યા છે એમ જો વાહ. હા, પછી એના દીદી ડોક્ટરની વસ્તુ લઈ આવ્યા છે રૂ હાટું,
વૃંદા
અને એની મોટી દીદી કપડાની જોડી લઈ આવી છે.
મારી સાહેબ ઝાપટ અમને હતો. એ આને આને કેક ઓલી ગ્લાસ.
લે, આમ હલાવે.
એ એવું નથી કરવું, આ નથી મૂકી દઈએ અત્યારે.
કેક બગડે, કેકમાં જાય, કેકમાં.
આય બતાવો આય.
એકદમ બધાના સીન બગડી ગયા છે હવે. અને આ ફૂલ ઉડાડી દીધા છે બધાને ફુવારો, અને ફૂલ સેલિબ્રેશન થઈ ગઈ છે. દાદી મજા આવી ને?
જો કિશનભાઈ ડાગલો થઈ ગયા. જો આ એના ઘરના છે, જો આ રહ્યા.
હા, અને રૂહ જો એકદમ આવી,
કયો કયો હું.
બધાનો સીન આવો બગડી ગયો છે, વર્તા એવા થઈ ગયા છે. હાલો, તો અમારો આ બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.